જય મા ચારણાય ને જય ગિરનારી મહારાજ. જય છે ને તારીખ ત્રેવીસ બે બે હજાર ચોવીસ છે, સવારનો સમય છે. જો માતાજીના આશીર્વાદથી શ્રી ચારણઆઈ માતાજી મિત્ર મંડળ ગ્રુપ દ્વારા આયોજિત junagadh મહાshivratri મેળામાં ભવનાથમાં અન્નક્ષેત્ર હાલે છે. તો માતાજીની દયા છે, જો આપણે સામાન બામાન ટેમ્પામાં પેક થઈ ગયો છે. જો આખો ટેમ્પો તૈયાર થઈ ગયો. જો આ રીતના ટેમ્પો હે ને તૈયાર થઈ ગયો છે. જ્યાં સામાન ભરાઈ ગયો. જય ગિરનારી.
જય ગિરનારી.
જ્યાં બધા જો અમારા મિત્ર મંડળ. જય ગિરનારી.
જય ગિરનારી. જય ગિરનારી.
હું બાલાભાઈ આવો. જય ગિરનારી.
જય ગિરનારી.
જો તમે બધા જોયું, અમારા સેવક મંડળ હે ને સામાન ભરાઈ ગયો હે, બેનર બેનર લાગી ગયું, ઠેલા બેલા પેક થાય હે. જો માતાજીને આપણે હે ને દર્શન કરી લીધા હે અંદર દીવાબત્તી ને માતાજીને દીવાબત્તી ને અગરબત્તી કરી લીધી. જય ગિરનારી. જો માં કૈલાભાઈ આવી ગયા. જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.